નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. વાર્તા એક સામાન્ય યુવક આદિત્યની છે, જે તેના આત્મા અને તેની ઈચ્છાઓ વચ્ચે સંઘર્ષ કરી રહ્યો હતો. આદિત્ય એક નાનકડા ગામનો રહેવાસી હતો, જ્યાં ઋષિ મુનિઓના ઉપદેશો અને ધાર્મિક બાબતોને ખૂબ મહત્વ આપવામાં આવતું હતું. પરંતુ આદિત્યના મનમાં એવી ઈચ્છાઓ હતી જેના કારણે તે પોતાની નજરમાં દોષિત હતો. તે જાણતો હતો કે આ ઈચ્છાઓ ફક્ત આત્મનિયંત્રણ અને ધ્યાન દ્વારા જ શક્ય છે, પરંતુ દરેક વખતે તે તેના દ્વારા પરાજય પામતી હતી. એક અનુત્તરિત પ્રશ્ન. આદિત્યના મનમાં વારંવાર આ પ્રશ્ન ઊભો થતો હતો, મારા મનમાં આવી ઈચ્છાઓ શા માટે ઉદ્ભવે છે? શું આ સ્વાભાવિક છે કે પછી હું કોઈ ઊંડા પાપમાં ફસાઈ ગયો છું? રોજ સવારે જ્યારે તે ગામના મંદિરમાં જતો ત્યારે ત્યાં બુદ્ધના ઉપદેશોની ચર્ચા થતી. ત્યાં એક વૃદ્ધ ઋષિ, મહામાનવી, લોકોને જીવનના સત્ય વિશે સમજાવતા હતા. એક દિવસ આદિત્યએ હિંમત ભેગી કરી અને મહામાનસ્વીને પૂછ્યું, ગુરુદેવ, આવી ઈચ્છાઓ મારા મનમાં કેમ આવે છે? શું હું ખોટો છું? મહામાનસ્વીએ સ્મિત સાથે જવાબ આપ્યો, બેટા, આ પ્રશ્ન તમારો એકલાનો નથી. આવી ઈચ્છાઓ દરેક વ્યક્તિની અંદર હોય છે, પરંતુ તેને સમજવી અને તેને નિયંત્રિત કરવી એ જ્ઞાન તરફનું પ્રથમ પગલું છે. પણ કેવી રીતે, ગુરુદેવ? આદિત્યએ હતાશામાં પૂછ્યું. મહામાનસ્વીએ કહ્યું, તમારે બુદ્ધના માર્ગ પર ચાલવું પડશે. તેમના જીવન અને ઉપદેશોને સમજો. તમારા પ્રશ્નનો જવાબ ત્યાં જ મળી જશે. એક રહસ્યમય મીટિંગ. તે રાત્રે આદિત્યને ઊંઘ ન આવી. સવાર પડતાં જ તે જંગલ તરફ નીકળી પડ્યો. ચાલતા ચાલતા તે એક ગુફામાં પહોંચ્યા, જ્યાં બુદ્ધના જીવનની વાર્તાઓ દિવાલો પર દોરવામાં આવી હતી. આ તસવીરોને જોતાં જોતાં તે ઊંડાણમાં ખોવાઈ ગયો. પછી એક મધુર અને રહસ્યમય અવાજે કહ્યું, તમારે જવાબ જોઈએ છે? આદિત્યએ ચોંકીને પાછળ જોયું. ત્યાં એક વૃદ્ધ સાધક ઊભો હતો. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી. તેણીએ કહ્યું, તમારો પ્રશ્ન માત્ર ઈચ્છાઓ પૂરતો સીમિત નથી. તે જીવનના ઊંડા સત્યને જાણવાની યાત્રા છે. આદિત્યએ સંકોચ સાથે પૂછ્યું, તો શું જવાબ છે, ગુરુવર? સાધકે હસતાં હસતાં કહ્યું, પહેલાં તમે સમજો કે આ ઈચ્છાઓ શા માટે ઉદ્ભવે છે. મન તેના સ્વભાવમાં ચંચળ છે. તે તેના સંતોષ માટે ભટકતું રહે છે. પણ તમારો ઉદ્દેશ્ય તેને સ્થિર કરવાનો હોવો જોઈએ. બુદ્ધની ઉપદેશો. સાધકે આદિત્યને એક વાર્તા સંભળાવી. બુદ્ધને એક વખત તેમના શિષ્ય દ્વારા આ જ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. બુદ્ધે જવાબ આપ્યો, ઈચ્છાઓ બહારની કોઈ પણ વસ્તુને કારણે આવતી નથી. તે તમારી અંદર છે, કારણ કે તમે તેમને પ્રેમ કર્યો છે.
જેમ તમે બીજને પાણી અને માટી આપો છો, માત્ર આ ઈચ્છાઓ પોષાય છે, પરંતુ જો તે ધ્યાન અને સંયમની અગ્નિમાં બળી જાય તો તે ઓલવાઈ જાય છે. આદિત્યએ પૂછ્યું, પણ આ કેવી રીતે શક્ય છે? સાધકે કહ્યું, બુદ્ધે ચાર ઉમદા સત્યો પ્રગટ કર્યા અને અષ્ટગણુ માર્ગ શીખવ્યો. આ માર્ગ તમારી અંદરની આ ઈચ્છાઓને દૂર કરી શકે છે. આદિત્યએ નક્કી કર્યું કે તે આ માર્ગને અનુસરશે, પરંતુ તેના મનમાં શંકા હતી. શું તે આ મુશ્કેલ માર્ગે ચાલી શકશે? આત્માનો સંઘર્ષ. આદિત્ય ધ્યાન કરવા લાગ્યો. શરૂઆતના થોડા દિવસો તો તેનું મન વધુ વ્યગ્ર બની ગયું. તેણે જોયું કે તેના મનમાં વારંવાર એક જ વિચારો આવી રહ્યા છે, શારીરિક આનંદ અને આત્મસંતોષની ટેવની ઝંખના. પણ તેણે હાર ન માની. એક રાત્રે તેણે સપનું જોયું. તેણે સ્વપ્નમાં બુદ્ધને જોયા. બુદ્ધે કહ્યું, ઈચ્છાઓ સ્વાભાવિક છે, પરંતુ તેમની સાથે જોડાયેલા બનવું એ તમારી પસંદગી છે. જ્યાં સુધી તમે તેમને તમારા પર અંકુશ મૂકવા દેશો ત્યાં સુધી તમે મુક્ત થશો નહીં. તેમનું અવલોકન કરો, તેમને સમજો અને તેમને જવા દો. જાગૃતિ. આદિત્ય વધુ ઊંડાણથી ધ્યાન કરવા લાગ્યો. તેણે જોયું કે જ્યારે તે એકલા હોય અથવા જ્યારે તે કંટાળો અનુભવે ત્યારે ઈચ્છાઓ વધુ મજબૂત બને છે. તેણે નોંધ્યું કે આ ફક્ત તેની માનસિક સ્થિતિનું પ્રતિબિંબ છે. ધીરે ધીરે તેને પોતાના મનનો સ્વભાવ સમજવા લાગ્યો. એક દિવસ, જ્યારે તે ગુફામાં ધ્યાન કરી રહ્યો હતો, ત્યારે તેને અદ્ભુત શાંતિનો અનુભવ થયો. તેની અંદર એક અવાજે કહ્યું, તમારી ઈચ્છાઓ તમારા ડર અને અજ્ઞાનનું પરિણામ છે. જ્યારે તમે આ સમજો છો, ત્યારે તેઓ તેમનું અસ્તિત્વ ગુમાવી બેસે છે. સાચો જવાબ. આદિત્ય હવે સમજી ગયો હતો કે મનને કાબૂમાં રાખવું એ જ ખરી લડાઈ છે. આ લડાઈ બહારની નથી, પરંતુ આંતરિક છે. તેને સમજાયું કે ઈચ્છાઓ સ્વાભાવિક છે, પરંતુ તેને યોગ્ય દિશામાં લઈ જવી એ બુદ્ધના માર્ગનો સાર છે. તેણે નવી શરૂઆત કરી. તેમણે તેમનું જીવન આધ્યાત્મિક અભ્યાસ, સેવા અને આત્માની શુદ્ધિ માટે સમર્પિત કર્યું. તે ગામમાં પાછો ફર્યો અને અન્ય યુવાનોને તેમની આંતરિક લડાઈઓને સમજવા અને જીતવાનો માર્ગ બતાવીને પ્રેરણા બની. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.